કલોલ ખાતે ગાંધીનગર જિલ્લા કક્ષાના ૭૮માં રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉત્સાહભેર કરાઈ. ગાંધીનગર જિલ્લા કક્ષાના ૭૮માં રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉત્સાહભેર કલોલ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. મહામૂલી આઝાદી માટે બલિદાન આપનાર અનેક શહીદ વીરોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ જણાવ્યું કે સ્વાતંત્ર્ય પર્વ એ પ્રત્યેક દેશવાસીઓ અને ગુજરાતીઓ માટે ગૌરવનો દિવસ છે. 15 ઓગસ્ટે સમગ્ર જીવન દરમિયાન રાષ્ટ્રભાવનાને સતત આપણામાં ધબકતી રાખનારું અનેરું પર્વ છે. પ્રત્યેક દેશવાસી આ પર્વની ઉજવણી તન, મન અને ધનથી ખરા ઉત્સાહ સાથે કરે છે, ત્યારે આજનો આ પર્વ દેશની આઝાદી માટે પ્રાણ ન્યોછાવર કરનારા નામી અનામી શહીદો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો મહામૂલો અવસર છે. રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે સ્વામિનારાયણ સ્કૂલ કલોલ, સરકારી શાળા number 4, CI Patel English medium school, સઈજ પ્રાથમિક શાળા અને અનન્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. તેમના કાર્યક્રમ નિહાળીને ઉપસ્થિત સર્વે મંત્રમુગ્ધ બન્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગર જિલ્લાના વિવિધ વિકાસના કામો માટે રૂપિયા 40 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ઉપસ્થિત સર્વ નગરજનોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. રમતગમત, સામાજિક કર્તવ્યનિષ્ઠ કર્મયોગીઓ અને વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું જિલ્લા કલેક્ટરના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, નગરપાલિકાના પ્રમુખ શૈલેષ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ બબીતાબેન ઠાકોર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા સદસ્યો, જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ, નિવાસી અધિક કલેક્ટર દિગંત બ્રહ્મભટ્ટ, કલોલ પ્રાંત અધિકારી જયનીલ દેસાઈ સહિત જિલ્લાના અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.